સાહેબ, કોઈ શબ્દ બોલતા પહેલાં સો વાર વિચારજો, કારણ કે મોઢેથી નીકળેલ શબ્દનું આયુષ્ય માણસના જીવન કરતાં વધારે લાંબુ હોય છે. સાહેબ, જિંદગીને પણ ક્યારેક રેઢી મૂકી દેજો, કારણ કે બહુ સાચવેલી વસ્તુ હોય ને તે લાંબો સમય ટકતી નથી. સાહેબ, જિંદગી એક એવી શાળા છે જ્યાં વર્ગ વારંવાર બદલાય છે, પરંતુ વિષય તો એકનો એક જ રહે છે. સાહેબ. સાહેબ, કોઈ વ્યક્તિ શાંત હોય તો તેને કમજોર સમજવાની કોશિશ ન કરતા, કારણ કે રામથી પરશુરામ થવામાં અમુક ક્ષણની જ વાર લાગે છે. સાહેબ, દુનિયામાં પૈસાદાર થવું હોય તો સહેલું છે, પરંતુ આબરૂદાર થવું ખૂબ જ અઘરું છે. પારકા ધક્કો મારે તો સોરી કહીને આગળ નીકળી જવાય, પણ પોતાના ધક્કો મારે ત્યારે હૃદય આગળ ચાલવાનું જ ના પાડી દે છે. બધા જ શબ્દોનો અર્થ મળી શકે છે સાહેબ, પણ જીવનનો અર્થ જીવન જીવીને અને સંબંધનો અર્થ સંબંધ નિભાવીને જ મળે છે. નાટકમાં સૌથી અઘરું પાત્ર મૂર્ખનું હોય છે અને તે ભજવનાર બહુ જ હોશિયાર હોય છે. ઇજ્જત માણસની નથી હોતી, જરૂરિયાતોની હોય છે. જરૂરિયાત ખત્મ, ઇજ્જત ખત્મ. સંસ્કારથી પૂરી દુનિયા જીતી શકાય છે સાહેબ, પરંતુ અહંકારથી જીતેલું તમામ હારી પણ શકાય છે. ચૂપ રહેવાની આદત ક્યારેક ક્યારેક સામેવાળાને વધારે બોલવાની તાકાત આપે છે. જિંદગી છે દોસ્ત, ધાર્યા મુજબ કદી જીવાતી નથી. ભલે ઉછળતો હોય સિક્કો, પરંતુ તેની બંને બાજુ મંગાતી નથી. સાહેબ, જીવનની સફરમાં સલાહ નહીં, સાથ જ મહત્વનો છે. બાકી ખબર તો બધાને પડે છે કે શું કરવું ને શું ન કરવું. કિંમતી ઘડિયાળ તો ઘણા બધા લોકો પહેરે છે, પણ એ ઘડિયાળમાં ચાલી રહેલા સમયની કિંમત બહુ ઓછા લોકો જ સમજતા હોય છે.
જેની પાસે સાચી સમજણ છે તે જ સુખી છે, બાકી વર્ષોથી તપ, જપ અને વ્રત કરનાર પણ આજે દુઃખી છે. લોકો ખારાશ જોઈ કાંઠેથી જ પાછા વળી ગયા, બાકી ઊંડા ઉતર્યા હોત તો મોતી પણ હતા.